નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની સ્વ અધ્યયન પોથી 2025-26નો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર dhoran 7ના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 7 છે હરી ઘેર આવોને નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સાથે સાથે હવે તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના પીડીએફ જે છે એ તમારા વોટ્સઅપ નંબર પર પણ મેળવી શકો છો, તો જરૂરથી આજે જ મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની પણ સારામાં સારી તૈયારી કરી શકો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને પણ સારામાં સારી રીતે બુકની અંદર લખી શકો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 7 વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 7 હરી ઘરે આવોને નું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો. પહેલું, દાદા ચાર ધામની યાત્રા કરીને ઘરે આવ્યા ત્યારે આંગણે ખાલી જગ્યા પાથરી સ્વાગત કરવામાં આવ્યું, તો જવાબ આવશે ફૂલ. બીજું, દિવાળીના સમયે આપણે ખાલી જગ્યા વળાવીને સ્વચ્છ કરીએ છીએ, તો જવાબ આવશે શેરી. ત્રીજું, મંદિરમાં ભગવાનને ખાલી જગ્યા ધરાવવામાં આવે છે, તો જવાબ આવશે પ્રસાદ. ચોથું, ગામ લોકોએ નર્મદાના ખાલી જગ્યાના વધામણા કર્યા, તો જવાબ આવશે નીર. પાંચમું, સોનાની સાંકળે બાંધ્યો ખાલી જગ્યા, તો જવાબ આવશે હિંડોળો. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈ પણ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના તમામ વિષયની જે કલરફુલ સોલ્યુશનની પીડીએફો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે વોટ્સઅપ પર. અને વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલા વાક્યોમાં લીટી દોરેલ શબ્દનો સરખા અર્થવાળો શબ્દ લખો અને વાક્ય પ્રયોગ કરો. પેલું, ગંગા જમનાના નીર પવિત્ર મનાય છે, તો નીર શબ્દનો સમાનાર્થી થશે પાણી. અહીંયા વાક્ય બનશે નર્મદાનું પાણી શીતળ હોય છે. હિંડોળા પર હિંચતા પ્રભુ મલક્યા, તો હિંડોળાનો સમાનાર્થી શબ્દ થશે ઝૂલો. વાક્ય બનશે ઉદ્યાનમાં ઝૂલે બેસી બાળકો આનંદ માણતા હતા. ત્રીજું, મહેમાનને લાપસીના ભોજન દેશું, તો અહીંયા સમાનાર્થી શબ્દ થશે અતિથિ અને વાક્ય આવશે જન્માષ્ટમીની ઉજવણીના પ્રસંગે અતિથિ તરીકે ધારાસભ્ય આવ્યા હતા. લગ્ન પ્રસંગે જમવા માટે નોતરું આપવામાં આવે છે, તો નોતરું એટલે આમંત્રણ. વાક્ય આવશે મૈત્રીના લગ્ન માટે બધાને આમંત્રણ પાઠવવામાં આવ્યું. પાંચમું, મહેમાનોનું સ્વાગત ફૂલથી કરવામાં આવે છે, તો ફૂલ એટલે એનો સમાનાર્થી થશે પુષ્પ અને અહીંયા વાક્ય આવશે બગીચામાં સુંદર પુષ્પો ખીલ્યા છે.
પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો દાડમી, વાલમ, સોગઠી, કાંબ અને મેડી જેવા શબ્દો આપેલા છે, એને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો આ પ્રમાણે ગોઠવાશે: કાંબ, દાડમી, મેડી, વાલમ અને સોગઠી. ત્યાર પછી છે ઢોલિયો, કંસાર, લાપસી, કુંડિયું અને હિંડોળો. તો એને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ કંસાર, ત્યાર પછી કુંડિયું, ત્યાર પછી ઢોલિયો, લાપસી અને હિંડોળો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, મહેમાનને ઉતરવાનો મુકામ, તો જવાબ આવશે ઉતારા. બીજું, સોગઠાબાજીની રમત, તો સોગઠી. ઘરનો નાનો માળ, તો મેડી. કણેરની કુમળી ડાળીની ચીપ, તો કણેરી કાંબ. ઊંઘવા માટે ચાર પાયવાળું સાધન, તો અહીંયા જવાબ આવશે ઢોલિયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલી કહેવતોમાં સામે વિરોધી અર્થ ધરાવતી કહેવત લખો. ચાલો, તો પહેલી કહેવત અહીંયા આપણને આપેલી છે ઉતાવળા સો બાવરા, તો એની વિરોધી કહેવત થશે ધીરા સો ગંભીર. બીજું છે આશા અમર છે, તો એની વિરોધી થશે પારકી આશ સદા નિરાશ. બોલે તેના બોર વેચાય, તો એની વિરોધી કહેવત થશે ન બોલવામાં નવગુણ. અવસરે આંબા પાકે, તો એની વિરોધી થશે ઉતાવળે આંબા ન પાકે. ધર્મના કામમાં ઢીલ નહીં, તો અહીંયા વિરોધી કહેવત થશે આગ લાગે ત્યારે કૂવો ખોદવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલા વાક્યોમાંના ઘટનાક્રમ આપેલા બોક્સમાં લખો. ચાલો, તો વાલમને પોઢણ માટે ઢોલિયા આપીશું, આ 6 નંબર ઉપર વાક્ય આવશે. વાલમને જમના નદીના નીરથી નાવણ કરાવીશું, આ 4 નંબર ઉપર આવશે. વાલમના આગમન પહેલાં શેરી વળાવી સજ્જ કરીશું, તો આ 1 નંબર ઉપર આવશે. વાલમને ભોજનમાં લાપસી અને સાર આપીશું, શીરો આપીશું, તો આ 5 નંબર ઉપર આવશે. વાલમને દાડમનું દાંતણ આપીશું, તો આ 3 નંબર ઉપર આવશે. અને વાલમને ઉતારા ઓરડા આપીશું, તે 2 નંબર ઉપર આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કાવ્યમાં નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું છે? તો ઉત્તર, જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને શીતળ મનાય છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું છે. બીજું, આ કાવ્યમાં વાલમ કોને કહ્યા છે, કેમ? તો જવાબ આવશે આ કાવ્યમાં વાલમ શબ્દ મહેમાન અથવા તો સ્નેહી માટે વાપર્યા છે, કારણ કે તેઓના આગમનથી ઘર પાવન બને છે. તમારા ઘેર મહેમાન આવે તે પહેલાં ઘરમાં કઈ કઈ તૈયારી કરવામાં આવે છે? ઉત્તર, મહેમાનના આગમન પહેલાં ઘરની સાફ સફાઈ, ફૂલથી શણગાર, ખાસ ભોજન વ્યવસ્થા, આરામની જગ્યા જેવી તૈયારીઓ કરવામાં આવે છે. ચોથું, વાલમને રમતમાં શું આપવાની વાત કરી છે, શા માટે? તો જવાબ આવશે કે વાલમને રમતમાં સોગઠી અને પાસાની જોડ આપવાની વાત કરી છે, કારણ કે મહેમાન આનંદ અનુભવે, સમય એ રમૂજથી પસાર થાય અને ગૃહજનો સાથે સંવાદ વધે. પાંચમું, વાલમના સ્વાગત માટે કઈ કઈ તૈયારી કરવામાં આવે છે? ઉત્તર, તો શેરી વળાવવી, ફૂલ પાથરવા, ઓરડા અને મેડીનો ઉતારો, દાંતણ માટે દાડમી અને કાંબ, નાવણ માટે નીર અને કુંડિયું, લાપસી કંસારનું ભોજન, રમવા માટે સોગઠી પાસા અને પોઢવા માટે ઢોલિયો હિંડોળો વગેરે તૈયારી કરવામાં આવી છે. છઠ્ઠો સવાલ, કયા કયા વૃક્ષ દાંતણ માટે ઉપયોગી છે? તો દાંતણ માટે ઉપયોગી વૃક્ષોમાં દાડમ, બાવળ, લીમડો, કથીર, ખાખરા અને કંદેલિયાનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 8, તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિઓ કરી હશે તેના વિશે ટૂંકમાં લખો.
પહેલું, સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શાળામાં વાર્ષિક દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થયા હતા. વિદ્યાર્થીઓએ નૃત્ય, નાટક અને સંગીત પ્રસ્તુત કરી અને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. બીજું છે તહેવારોની ઉજવણી. તો શાળામાં રક્ષાબંધન, દિવાળી, ક્રિસમસ અને હોળી જેવા તહેવારો ઉમંગપૂર્વક મનાવ્યા. ડેકોરેશન કરવું, ભજન ગાવા અને પરંપરાગત વસ્ત્રો પહેરવા જેવી પ્રવૃત્તિઓ કરી હતી. બાળમેળા. શાળામાં થયેલ બાળમેળામાં વિદ્યાર્થીઓએ જાતે દુકાનો બનાવી હસ્તકલા, ખાવા પીવાની વસ્તુઓ અને રમતો રજૂ કરી. સહકાર, વ્યવહાર અને વ્યાપાર શીખવા મળ્યો. ત્યાર પછી છે રમતોત્સવ. તો રમતોત્સવ દરમિયાન દોડ, કૂદકો, લંગડી, ખોખો અને ક્રિકેટ જેવી રમતો યોજાઈ. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. કલા ઉત્સવ. કલા ઉત્સવમાં ચિત્રકળા, હસ્તકલા, મોડેલ બનાવવા અને શ્લોકગાન જેવી પ્રવૃત્તિઓ હતી, જેનાથી બાળકોની કલાત્મક ક્ષમતા ખીલી ઉઠી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, દરેકે દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમે મેળવી શકો છો. અને ખાસ વાત એ કે વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. એના માટે નંબર આપેલો છે, સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો જરૂરથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.